રાજકોટ જિલ્લાના ધોરાજીના પીપળિયામાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી છે. ધોરાજી પંથકમાં છેલ્લા પાંચથી છ દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આજે ધોરાજી તાલુકાના પીપળિયામાં ધોધમાર વરસાદને પગલે ગામ પાણી પાણી થઈ ગયું છે. પીપળિયા ગામમાં છ ઇંચ વરસાદથી ગામમાં નદીઓ વહેતી થઈ ગઈ છે, તો ઇન્દિરાનગર વિસ્તારના અનેક રહેઠાણ મકાનમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ઘરમાં ઘૂસી જતા લોકોની ઘરવખરીને પણ નુકસાની પહોંચવા પામી છે. છ ઇંચ જેટલા વરસાદથી સમગ્ર સોસાયટીમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. જ્યારે પીપળિયા ગામમાંથી ઇન્દિરાનગર સોસાયટી તરફ જવાનો રસ્તો બંધ થઈ જતા લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
મારું નામ હેમંત સોલંકી, ધોરાજી તાલુકાના પીપળિયા ગામનો રહીશ છું. સવારના આઠ વાગ્યાથી સાડા સાતથી વરસાદ સતત વરસી રહ્યો છે, જેના કારણે ઘણી સોસાયટીઓમાં પાણી ભરી ગયા છે. ઘરના ઘરોમાં પણ પાણી ભરી ગયા છે. અનાજ, ખાવા પીવાની વસ્તુઓ બધું પલળી ગઈ છે અને માણસોને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. સોસાયટીમાં જવા આવવા માટેના રસ્તાઓ તમામ બ્લોક થઈ ગયા છે.
મારું નામ રોજસરા ગોપી છે. અમારું ગામ ધોરાજી તાલુકાનું પીપળિયા ગામ છે. અહીંયા અમારે દર વર્ષે વરસાદ આ રીતનો થાય છે અને આવી જ રીતે પરિસ્થિતિ ઊભી થાય છે. પાછળ સોસાયટી છે, એમાં પણ અમારે આ રીતે જ પાણી ભરાય છે અને ત્યાં જવાના રસ્તા પણ બંધ થઈ જાય છે. અમારે ઘરમાં દર વખતે આ જ રીતે પાણી ભરાય છે અને ખાવાની વસ્તુ, ઘઉં છે, ગોદડા, કપડાં, બધી જ વસ્તુ અમારે પલળી જાય છે. દર વખતે આ રીતનું જ પાણી, પણ કોઈ અધિકારી અહીંયા મુલાકાત લેવા આવતું જ નથી અહીંયા.